હું ફિલ્મ સ્ટાર નથી, હું બ્રાહ્મણનો દીકરો છું, મને આવું જ જીવવું ગમે. હા, તમે આવો ને હું તમારી ઇમ્પ્રેશન પાડવા બે લુંગી વીટી અને હું તમને આમ, તમને લાગે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર હશે હશે, એને વંદન કરો. મારે વંદના નથી કરાવવી મારે. હા, નારાયણને વંદન કરો, મારા ઉતારે હશે એટલે આપણે રાજી. હા, મારી પાસે બેહો ખાલી તમે, પછી અહીંયા આવીને વાતો નહીં કરે ને દાદા તો આ ખાલી એક કોતડી ભર્યા હોય. હું તો કહું ઉતારે નહીં આવવાનું કામકાજ વગર, બેનો માતાઓને તો બિલકુલ નહીં આવવાનું. હા, એની આંખોમાં જોઈને ભગવાનને પ્રાર્થના કરવાની કે તું તો એ તત્વ છે જે મૂંગાને બોલતું કરી શકે. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરી, પાંગળાને તું ગિરી પર્વત ચડાવી રાખે, ઓળંગાવી દે એવી તારી ક્ષમતા છે. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ.